કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડની આગેવાનીમાં વિરમગામ તાલુકા શહેરના પ્રશ્નો બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિરમગામ ઓગણચાલીસ વિધાનસભા મત વિસ્તારના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડની આગેવાનીમાં વિરમગામ શહેર તાલુકાના પ્રશ્નો બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં વિરમગામ શહેરના માથાના દુખાવા સમાન ભૂગર્ભ ગટરના ગંદા પાણી દરરોજ રોડ ઉપર ઉભરાય છે, જેમાં નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી. પોપટ ચોકડી વિસ્તારની સોસાયટીમાં ચોરીના બનાવ બને છે, તે અંગે એક નાની પોલીસ ચોકી બનાવવામાં આવે. વિરમગામ તાલુકાના કેટલાય ગામડાઓમાં રસ્તા બિસ્માર હાલતમાં છે, તે બનાવવામાં આવે અને વિરમગામની સરકારી ગાંધી હોસ્પિટલમાં ડોક્ટરો માત્ર બે જ કલાક રોકાય છે, એ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં તેમજ વિરમગામ તાલુકાના કાંઠાના ગામોમાં સિંચાઈનું પાણી નથી મળતું, નર્મદાનું પાણી નથી મળતું, ફતેવાડી કેનાલનું પાણી નથી મળતું, જેને લીધે પાક નિષ્ફળ જાય છે અને ખેડૂતો બેહાલ બન્યા છે. ખેડૂતો ડાંગર નાખવા જાય છે તેમાં બિલિંગ થતું નથી, કાચી ચિઠ્ઠી આપવામાં આવે છે અને પાકું બિલ નથી આપવામાં આવતું વગેરે મુદ્દાઓને લઈને પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ખેડૂતો પાસે ખરીદી કરવામાં આવે છે તે તેમાં ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ ઇકબાલભાઈ, જિલ્લા પ્રમુખ મનોજી ઠાકોર, નટુજી ઠાકોર, અલી અસગર પટેલ સહિત શહેર તેમજ તાલુકાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Munna Vahora, India crime coverage news, Viramgam.
અને પોતાના કેટલાક પ્રશ્નો છે, અમે વિરોધ પક્ષ તરીકે આજે કામ કરીએ છીએ. શાસક પક્ષ જ્યાં એની ભૂલો કરે છે, કામ નથી કરતા, અથવા તો અમારી જે માંગણીઓ છે એના માટે આવેદનપત્ર ખાસ કરીને આપવા છે. વિરમગામ મત વિસ્તાર તો ખરો, પણ વિરમગામ શહેર અને વિરમગામ તાલુકામાં જે લોકોને હાલાકી પડે છે એ બાબતના કેટલાક પ્રશ્નો છે, એના માટે અમારા શહેર પ્રમુખ છે, અમારા ઇકબાલભાઈ એડવોકેટ છે પ્રદેશમાં, અને એ પણ અહીંયા અમારી સંગઠનની કામગીરી માટે અને આવેદનપત્ર જ્યાં જ્યાં લોકોની મુશ્કેલીઓ છે એને દૂર કરવા માટે, એના પ્રશ્નોની વાચા આપવા માટે મામલતદાર કચેરી અમારી પાર્ટીએ નક્કી કર્યું છે કે આવેદનપત્ર આપવા જેવું.
મહામંત્રી છું પ્રદેશ કોંગ્રેસમાં અને અહીંયા ઇન્ચાર્જ
એટલે એના ભાગરૂપે ઇકબાલભાઈ પણ અમદાવાદથી આવ્યા છે, મનુજી છે અમારા કાર્યકારી જિલ્લાના અધ્યક્ષ છે, અજીતભાઈ અમારા જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન પણ છે સિંચાઈના, શહેર પ્રમુખ સુધીરભાઈ છે, મારા માજી એમએલએ હતા દાઉદભાઈના સન અને અત્યારે પાર્ટીમાં એ પણ હોદ્દેદાર છે.
વાઇસ પ્રેસિડેન્ટ.
એમ અલગ અલગ બધા હોદ્દે ધીરુભાઈ છે કોળી પટેલ સમાજમાંથી, એ પણ આગેવાન છે. એટલે જે મુદ્દાસર એક એક વાત કરો.
હવે સાહેબ, અમારી રજૂઆત એ કે વિરમગામ પોપટ ચોકડી વિસ્તારમાં અત્યારે ચોરીના બનાવ બહુ બને, એટલે નાની એક પોલીસ ચોકી મૂકવામાં આવે, ક્યાં એક એવો પોઈન્ટ મૂકવામાં આવે, ત્યાં શું બધા વ્હાઇટ કોલર રહીશો રહે છે. એટલે આ પબ્લિકની એ આ રજૂઆત છે. ભૂતકાળમાં લાખાભાઈ સાહેબે આ રજૂઆત કરેલી, હજી સુધી તંત્ર દ્વારા કોઈ નિરાકરણ આવેલ નથી. એટલે અમારી આ મેમોરેન્ડમમાં આ પણ એક ઉલ્લેખ છે. તાલુકાનું મુદ્દો.
તમે લઈ વાંચી લો ને તમે.
ખાસ તમારા મુદ્દા કહી દે અમારે એટલે પછી તારું કરવાનું.
પેલા કહી દો ને આપણે નર્મદાના અને પેલું ડાંગરનું
નર્મદામાં શું છે કે અત્યારે અમારો કાંઠા ગાળો છે, દરેક જગ્યાએ પ્રશ્નો તો છે જ, બીજા તાલુકાની વાત ના કરીએ પણ વિરમગામ તાલુકાના ગામોમાં નર્મદાના સિંચાઈના પાણીની તકલીફ છે. ખાસ કરીને કાંઠા વિસ્તાર અમારો છે નળ સરોવર બાજુનો, ત્યાં જે સિંચાઈનું પાણી નર્મદાનું મળવું જોઈએ અથવા ફતેવાડી કેનાલનું મળવું જોઈએ, આજે પણ ખેડૂતોને મળતું નથી, પોતાના પાક નિષ્ફળ જાય છે. તો એ એની પણ એક વ્યવસ્થા કરવામાં આવે. અને હમણાં સૌથી મોટો પેચીદો પ્રશ્ન એ છે કે જે આપણું નાગરિક અને અન્ન પુરવઠાના ગોડાઉનો છે, ત્યાં ખરીદી જે સરકાર તરફથી કરવામાં આવે છે આપણી વ્યાજ એના ભાવે, ટેકાના ભાવે, એમાં અમારા ઘણા બધા ખેડૂતોએ ડાંગર નાખી છે.
ટેકાના
એટલે એમ કે કેટલા કટ્ટાઓ એમ કે ત્યાં નાખ્યા છે, પણ એનું જે બિલિંગ કરવામાં આવે છે એમાં કાચી ચિઠ્ઠી આપવામાં આવે છે. એક તો એ મોટો પ્રશ્ન છે, ખાલી લખીને આપી દેવા, પાકું બિલ બનાવવાનું નથી આવતું. અને જે લોકોએ ઘણા ટાઈમથી ડાંગર નાખી છે એને બિલ પણ બનાવી આપ્યું છે, તેમ છતાં એને પૈસા નહીં નથી ચૂકવવામાં આવતા. એટલે આજે આર્થિક પરિસ્થિતિ ખેડૂતોની કેવી હોય કે ક્યાંકથી આમ તેમ ઊંચી ઉધીરા વ્યાજ વટાવ કરીને ખેતી કરી હોય અને એના ટાઈમે ડાંગર નાખ્યા પછી પણ ટેકાના ભાવે આપ્યા પછી પણ સરકાર તરફથી જો પેમેન્ટ કરવામાં ના આવે તો આપ જાણો છો કે કેટલી એની હાલાતી ખરાબ થાય. એમાં અમારા ધીરુભાઈ આગેવાન છે, તો એના પોતાના ટ્રેક્ટરો જે નાખેલા છે એના બિલિંગ હજી નથી બન્યા, કાચી ચીઠીઓ કેટલીક આપે છે, કેટલીક પાકા બિલ આપે છે. અને એટલું મોટું મારા ખ્યાલથી તો કૌભાંડ થયું લાગે છે કે મારા ધ્યાનમાં તો એવું આવ્યું છે કે અઢી લાખ કટ્ટા નાખવામાં આવે છે, એમાં એક લાખના જ પેમેન્ટ થયું છે, હજી દોઢ લાખનું પેમેન્ટ સરકાર તરફથી કરવામાં આવ્યું નથી. અને એંસી થી નેવું હજાર કટ્ટા કે જેનો કોઈ હિસાબ નથી મળતો એવા પણ અંદરથી સમાચાર મળે છે. તો આના માટે વ્યાજબી એની તપાસ થાય અને જે તંત્ર લેવલે જે કંઈ એના માટે કરવું પડે, ખેડૂતોને તાત્કાલિક એને નાખેલી ડાંગરના પૈસા ચૂકવવામાં આવે, એ પણ આ પ્રતિનિધિ મંડળ તરફથી એક માંગણી છે.
તમે જરા વાત વાંચી સંભળાવો ને બીજા જે મુદ્દાઓ છે.
સામાન્ય.
વિરમગામ શહેરમાં મેઇન રોડથી ગોલવાડી દરવાજા સુધી દરરોજ ગટર ઉભરાય છે. આ બાબતે નગરપાલિકા દ્વારા વારંવાર રજૂઆત કરેલ પણ કાંઈ નિરાકરણ આવેલ નથી. વિરમગામ શહેરમાં પોપટ ચોકડી વિસ્તારની સોસાયટીમાં ચોરીના બનાવો છે, ત્યાં નાની એક પોલીસ ચોકી બનાવવામાં આવે તેવી અમારી રજૂઆત છે. વિરમગામ તાલુકાના કેટલાય ગામડાઓમાં રસ્તા બિસ્માર હાલતમાં છે, તેમાં યોગ્ય કાર્યવાહી કરવાની તેવી અમારી રજૂઆત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં ડૉક્ટર માત્ર બે કલાક જ રોકાય છે, તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા અમારી વિનંતી છે. મોટા પરકોટા વિસ્તારમાં સાહેબ એક બમ્પ બનાવવામાં આવે છે, ત્યાં શું એ પાણી ગટરનું ઉભરાય ને ત્યારે આખું વન ટાઈપ ઓફ તળાવ થઈ જાય એવી અહીંયા પરિસ્થિતિનું નિર્માણ થાય છે. એ પણ આમાં મુદ્દો આપેલો.
મને મામલતદાર કચેરી એ પહેલા મંદિર છે. મંદિર બાજુ.
અને છેલ્લો મુદ્દો મારો પોતાનો વ્યક્તિગત પણ એવો છે કે એ પોપટ ચોકડી મારી ગ્રાન્ટમાંથી બે લાખની ગ્રાન્ટ આપી અને એમાં ઘણા ટાઈમ પછી મારી ગ્રાન્ટમાંથી બસ સ્ટેન્ડ બનાવ્યું. ત્યાં લોકો ઊભા રહેતા હતા, બેસવાની કોઈ જગ્યા નહોતી. મામલતદાર જી પોપટ ચોકડી પાસે બેસવાની કોઈ બસ સ્ટેન્ડ, બસ આવે ત્યાં સુધી બેસવાની કોઈ જગ્યા નહોતી, એટલે લોકોએ પેસેન્જરો ઊભા રહેવું પડતું હતું. મને જતા આવતા નોટિસ થયું એટલે મેં મારી ગ્રાન્ટમાંથી બે લાખનું એક બસ સ્ટેન્ડ આપ્યું હતું. એવા તો આખા વિસ્તારનું ચૌદ બસ સ્ટેન્ડ આપેલા છે અને આ પણ એક બસ સ્ટેન્ડ આપ્યું હતું. હવે સર્કલ મોટું કરવાના કારણે એ બસ સ્ટેન્ડ તોડી નાખવામાં આવ્યું છે. એ પૈસા કંઈ મારા પણ નહોતા ધારાસભ્ય તરીકે. હું ધારાસભ્ય હતો ત્યારે મારી ગ્રાન્ટના એટલે કે સરકારના પૈસા, હવે સરકારના પૈસા જે બસ સ્ટેન્ડમાં વપરાયા હતા એ જ રીતે હવે એ જે સર્કલ મોટું કરવા જેને પણ કામગીરી સોંપવામાં આવી હોય એ વ્યક્તિ એ સરકારના પૈસા ખોટા બગડે નહીં, તો એવું ને એવું બસ સ્ટેન્ડ ત્યાં આગળ ફરીથી સરકારના પૈસે જે મારી ગ્રાન્ટ ના બગડે એ બનાવી આપવું જોઈએ, એ મારી વ્યક્તિગત લાગણી છે.
બસ સ્ટેન્ડ તોડવું પડે એમ?
બસ સ્ટેન્ડ તો તોડી સર્કલ બનાવે, સર્કલ મોટું કરે છે એટલા માટે. અને એવું બી મોટું સર્કલ ત્યાં થશે પાછી ટ્રકો જે છે ને ત્યાં એ આખો વિસ્તાર જે છે એ ફોર લેન તો મારા ટાઈમમાં મેં છેક સુધી બનાવેલો છે, બહુચરાજી સુધી. એક ટુકડો ભોજવાથી સોકલી રહી જતો હતો, એ પણ છેલ્લે વિપુલ ઓઝા એન્જિનિયર હતા આપણે ત્યાં કાર્ય એના દ્વારા. એટલે રોડ તો બધા સારા ફોર લેન બન્યા છે અને ઇન્ડસ્ટ્રીઝ હોવાથી મોટા મોટા ટ્રકો અને મોટા મોટા ટ્રેલરો આવે છે. હવે એ સર્કલ એક લેવલે ડિઝાઇન બનાવીને સારું બને તો વાંધો નથી, સારી જ વાત છે, પણ બહુ અતિશય મોટું બી બનાવવા આવશે તો ટ્રાફિક જામ થવાના પ્રશ્નો છે. એટલે એ જે કંઈ ડિઝાઇન કરતા હોય એનું પણ નોટિસ આપ ધ્યાન દોરશો એ મારી વિનંતી છે. Thank you.
આવેદનપત્ર આપ્યું છે કોંગ્રેસ વતી, કયા કયા મુદ્દા રહ્યા અને શું માંગ?
વિરમગામ શહેર અને વિરમગામ તાલુકાના લોકોના જે પ્રાણ પ્રશ્નો છે અને એમને જે હાલાકી પડે છે એના જે પ્રશ્નો છે, પ્રાણ પ્રશ્નો, એના માટેની રજૂઆતો અમારા સુધી આવેલી. અમારા જિલ્લા સંગઠન કોંગ્રેસનું હોય, અમારા પ્રદેશમાંથી નિરીક્ષક ઇકબાલભાઈ પણ આવ્યા છે અને અમારી સુધી જે રજૂઆતો આવી એ અમારી ફરજ થાય છે કે મામલતદારશ્રી અને સરકારનું ધ્યાન દોરવું અને એના ભાગરૂપે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અમારું કાંઠાગાળો વિરમગામ તાલુકાનો જે છે એને આજે સિંચાઈનું પાણી નથી મળતું, નર્મદાનું પાણી નથી મળતું, ફતેવાડી કેનાલનું પાણી નથી મળતું, જેના લીધે પાક નિષ્ફળ જાય છે અને ખેડૂતો બેહાલ છે. સાથે સાથે શહેરમાં પણ ગટરો ઉભરાય છે, ગટરો ઉભરાય છે એનું કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. રોડ રસ્તાના પ્રશ્નો છે, લાઇટના પ્રશ્નો છે, વિવિધ પ્રાણ પ્રશ્નો જે લોકોના છે, લોકોની સુખાકારી માટેના જે પ્રશ્નો છે, એ લોકોની સુખાકારી જેના પ્રશ્નો છે એ સોલ્વ જલ્દી થાય. સરકાર નિશ સરકાર જે એનું તંત્ર જે ઊંઘમાં છે ને કંઈ લોકોના પ્રશ્નો માટે જાગૃત નથી, એના માટે જાગૃત થઈને લોકોની સુખાકારી વધારે એવા અમારા પ્રયત્નોના ભાગરૂપે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાસ કરીને ગાંધી હોસ્પિટલ આપણી સૌ બહુ સારી બની છે, આપ સૌ જાણો છો. ગાંધી હોસ્પિટલ સારી બનવા છતાં ડૉક્ટરો જે નિયમસર આવવા જોઈએ, હાજર રહેવા જોઈએ, જે સમયસર હાજર રહેવા જોઈએ, સમયસર રહેતા નથી, જેના કારણે ખાલી જગ્યાઓ પણ હજી પૂરવામાં આવતી નથી ડૉક્ટરોની, જેના કારણે ગામડાના ગરીબ લોકો, સામાન્ય લોકો, જે આર્થિક રીતે સહન કરતા લોકો આજે ટ્રીટમેન્ટ લેવા આવે ત્યારે એમને ડૉક્ટરો નહીં મળવાથી એમની ટ્રીટમેન્ટ થઈ શકતી નથી અને મોંઘા શહેરોમાં એમને ટ્રીટમેન્ટ લેવા માટે જવું પડશે. અગત્યનો મુદ્દો તો આજ એવો છે કે આજે જે સરકાર તરફથી ટેકાના ભાવે ખરીદી ડાંગરની થાય છે, અમારા કાંઠાથી લઈને વિરમગામ તાલુકાના હોય દરેક ખેડૂતો મોટી સંખ્યામાં પોતાની ડાંગર ત્યાં વેચી આવ્યા છે અથવા તો કટ્ટા નાખી આવ્યા છે, એનું યોગ્ય બિલિંગ નથી થતું. કાચી ચિઠ્ઠીઓ પર એમને બિલિંગ કરીને આપવામાં આવે છે, પાકી ચિઠ્ઠી કે પાકું બિલ એમને બનાવવામાં નથી આવતું. અને પાકા બિલ પણ જેના બનાવ્યા છે એને જે સમયસર પૈસા આપવા જોઈએ, ટેકાના ભાવે જે રકમ ચૂકવવી જોઈએ એ ચૂકવવામાં આવતી નથી. ખેડૂત મોટે ભાગે દેવાદાર થતો જાય છે. સરકાર તરફથી જે સમયસર પૈસા ટેકાના ભાવે ડાંગરના આપવા જોઈએ એ નથી આપવાના આપવામાં આવતા. અને મારે તો ત્યાં સુધી કહેવું છે કે જે આજે ખરીદી કરવામાં આવે છે એ ખરીદીમાં ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક એવો ગોટાળો કંઈક થયો લાગે છે, જેના કારણે બિલિંગ પણ અટક્યા છે અને બિલિંગ નથી થતું ટાઈમસર. ટાઈમસર બિલિંગ થાય તો પૈસા પણ નથી ચૂકવાતા. એની પાછળ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું દેખાઈ રહ્યું છે.